જય મુરલીધર, જય દ્વારકાધીશ. ચાલો મિત્રો, આજે શું કરવાનું છે તમને બતાવીએ. મિત્રો, આપણે રાવણાના રોપ ઉજેર્યા હતા, તે રોપ આજે ઘરેથી આપણે લઈ જઈએ અને વાડીએ વાવેતર કરવાનું છે તે તમને બતાવશું. તો ફાઇનલ મિત્રો, આપણે રાવણાના રોપ ઉપાડી કાયદેસરની પિન કરી અને કાયદેસરની પિન કરીને ભેગા કરી દીધા છે. વાડીએ જઈ કઈ જગ્યાએ આપણે તેનું વાવેતર કરશું તે તમને બતાવશું. ચાલો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. જુઓ મિત્રો, આપણે કાયદેસરની પિન કરી અને રાવણાના રોપ એક જબલામાં ભરી લીધા છે. ચાલો વાડીએ જઈ તેમની યોગ્ય જગ્યા ગોતી અને આપણે તેમનું વાવેતર કરીએ કે કોઈ જગ્યાએ આપણે નડતર ન થાય એ રીતે આયોજન કરશું. ચાલો જોડાયેલ રહેજો આગળ. ચાલો ભાઈઓ, તો હવે આપણો થઈ ગયો છે વાડીને ફૂલ તૈયારી. અને આમાં તો શું આપણે કાયમી લેતા એ તો બધા સબસ્ક્રાઈબરોને ખબર જ છે કે વાડીએ પક્ષીઓ માટેનો નાસ્તો અને રાવણાનો રોપ. ચાલો તો આપણે નીકળીએ વાડી તરફ. જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. ને જુઓ ભાઈ, અત્યારે વાગી ગયા છે પોણા નવ. તો અમારા મયુરભાઈ ગાઢ નિંદ્રામાં છે, એનો સમય છે બાળકોનો અને આજે સન્ડે છે. ચાલો હવે આપણે નીકળીએ છીએ વાડી તરફ. જુઓ મિત્રો, આપણે આવ્યા તો કાલે આપણે ઘઉં લઈ આવ્યા, તો ભાઈએ અટાણમાં ઘઉં નાખી દીધા છે. જો કબૂતરને ખિસકોલી બેન આવી ગયા છે. જોકે આપણે ભાઈ તો ઘણા વર્ષોથી આ ચોમાસામાં ઘઉં લઈ આવે છે. આ દેશી ગામડાની મોજ હો ભાઈઓ. તો ફાઇનલી ભાઈઓ, આપણે પહોંચી ગયા વાડીએ. જો પક્ષીઓ માટે આ નાસ્તો લઈ આવ્યા છે. તો હમણાં તો વચમાં વરસાદ બહુ હતો તો પક્ષીઓ આવતા નહીં, તો આજે કાલે આપણે વાડીએ હતા તો કાલે પક્ષી હતા, તો આજે પાછો નાસ્તો એનો ચાલુ કર્યો છે. ચાલો આપી દઈ તેમને નાસ્તો. ચાલો ભાઈઓ, આપણે રોજનું રૂટિન કામ, પક્ષીઓનો નાસ્તો તો અપાઈ ગયો છે અને સાથે જો ખિસકોલી બેન આવી પણ ગયા છે. જુઓ તમને બતાવીએ, તેમનો જમણવાર થઈ ગયો છે ચાલુ.
જો એની મોજમાં છે, આ દેશી ગામડાની મોજ ભાઈઓ. હજી થોડોક સમય થાય ત્યાં લેલાડા અને કાબેરું ને બધાય આવી જાહે. ચાલો તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. જો ભાઈઓ, આપણે આ રાવણાનો રોપ લઈ આવ્યા છે. એ આપણે મકાન વોલથી સત્તર અઢાર ફૂટ સેટો થાય છે. તો આ જગ્યા આપણે પાસ કરી છે કે અહીંયા વાવી દેવો છે. મકાનથી અઢારક ફૂટ જેટલું સેટું છે. તો જગ્યા બરોબર થાય કે શું તે તમે ખાસ કરીને કમેન્ટમાં કહેજો. ચાલો જોડાયેલ રહેજો આપ. ચાલો મિત્રો, આપણે આગળ ઝાડવું આવેલ છે ત્યાંથી આપણે દસથી બાર ફૂટ છેટું રાખીએ છીએ અને વોલ બાજુ સત્તર અઢાર ફૂટ. તો કરીએ શુભ શરૂઆત. જય માતાજી. જો કે નાનો રોપ છે એટલે ખાડો તો માપે જ કરવો જો હે. ચાલો તો હવે સોંપી દઈએ, જોડાયેલ રહેજો. જુઓ મિત્રો, અત્યારે પંપની જ બહા બહી બોલે છે ખડની દવા. તો કે વરસાદી આગાહી છે ને વાતાવરણમાં પણ પલટો આવેલ છે, તો એક ખેતરમાં બબે પંપ હાલે છે. ચાલો દેશી ગામડાની મોજ હો. ચાલો જોડાયેલ રહેજો બ્લોગમાં. ફાઇનલ મિત્રો, આપણે થઈ ગયું છે આ રાવણાનું વાવેતર કરી દીધું છે ને પાણી પાઈ દીધું ને મસ્ત મજાનું ખામણું કરી દીધું. ચાલો જોડાયેલ રહેજો. ભાઈનો ફોન આવ્યો કે હાલો ચા પીવા, તો આપણે ચા પી આવી. જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. ફાઇનલ મિત્રો, આપણે રાવણાના રોપ કરી કાયદેસરની પિન કરી અને કાયદેસરની પિન કરીને ભેગા કરી દીધા છે. વાડીએ જઈ કઈ જગ્યાએ આપણે તેનું વાવેતર કરશું. તે તમને બતાવશું. ચાલો જોડાયેલ રહેજો બ્લોગમાં. ફાઇનલ મિત્રો, આપણે થઈ ગયું છે આ રાવણાનું વાવેતર કરી દીધું છે, પાણી પાઈ દીધું, મસ્ત મજાનું ખામણું કરી દીધું. ચાલો જોડાયેલ રહેજો. ભાઈનો ફોન આવ્યો કે હાલો ચા પીવા, તો ચા પી આવી. જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. તો ભાઈઓ જુઓ, આપણે રાવણો વાવ્યો, પાણી પાય, કમ્પ્લીટ વાવેતર કરી અને આ રીતે પાણાનું ફરતું આપણે એને ખામણું પણ કરી દીધું છે. જુઓ, તમને બતાવીએ છે એ. તો કેમ આ કામ આપણે કેવું થયું છે તે ખાસ કરીને કમેન્ટ કરજો. ને ફરતા પાણાનું ખામણું કરી દીધું છે એટલે પવન ઓછો લાગે, ખારી પવન ને એવું. અને વાગી ગયા છે અત્યારે બાર, તો હવે જઈએ છે આપણે ગામ તરફ બપોરનો બપોરા કરવા. ચાલો, જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. મિત્રો, આવી ગયા છે આપણે કેડે ગાડીએ. આ ઘોડી જૂના જમાનામાં ભાભા ઘોડિયું રાખતા, જોકે આ હાલતા ઊભી રહી જાય, એ ઊભી ન રહેતી. તો ચાલો, જોડાયેલ રહેજો, નીકળીએ ગામ તરફ. તો મિત્રો, જો આપણે વાડિયાથી ગામમાં આવી ગયા, વાગી ગયા છે સાડા બાર અને હાથ પગ ધોઈ કમ્પ્લીટ થઈને હવે બેસી જાય છે જમવા. દર આજે રવિવાર છે તો મજા છે હો. જોકે આપણે ગયા તો એ ભાઈ સૂતા હતા, આરામમાંથી હતા. જોકે આપણે વાડીએ હોઈએ એટલે થોડીક મોબાઈલ, ભાઈને મોબાઈલની કાશ થાય છે. ચાલો તો મયુરભાઈ જમવા બેસી જાઓ ને. ચાલો, જોડાયેલ રહેજો મિત્રો આગળ. ભાઈઓ, આવી જાવ દેશી ગામડાના બપોરા કરવા. ગામડામાં તો દેશી હોય વધુ પડતું, તો આજે એવું જ છે. અને આવી જાઓ, રોટલી, મગનું શાક, છાશ અને સાથે મગ ભાત. દેશી ગામડાના બપોરા કરવા હાલો દાયરો, આવી જાજો. અને આજનો આપણો દેશી બ્લોગ, ખેડૂતની ચેનલ ગામડાનો દેશી બ્લોગ સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.